એક એવું મંદિર કે જે જગ્યાએ માતાજી પાકિસ્તાનથી આવીને અહીંયા બિરાજમાન થયા હોય. એક એવું મંદિર કે જે જગ્યાએ માતાજીને પરચો આપવા માટે સૂકી રાયણના વૃક્ષને લીલી રાયણ બનાવી હોય. હા દોસ્તો, માતાજીએ પરચા રૂપે સામે તમે જોઈ રહ્યા છો જે રાયણનું વૃક્ષ જે છે એ વર્ષો પહેલા સુકાયેલું વૃક્ષ હતું અને અત્યારે તમે જોઈ શકો છો એકદમ ઘટાદાર લીલીછમ રાયણ તમને સામે જોવા મળી રહી છે. આજની વિડીયોમાંથી તમને લોકોને જાણવા મળવાનું છે કે માતાજી પાકિસ્તાનથી પાટણ અને પાટણથી કડા કેવી રીતે આવ્યા. ચાલો જાણીએ માં સધીનો સંપૂર્ણ ઇતિહાસ. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને લોકોને સંપૂર્ણ ઇતિહાસની માહિતી મળી જાય. અને હા દોસ્તો, તમે લોકોએ જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો વિડીયોને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય સધીમાં જરૂરથી લખી દેજો. પાકિસ્તાનના સિંધમાંથી આવ્યા માં સધી. કોણે કરી માતાજીની સ્થાપના અહીં? બસો વર્ષથી પણ જૂનું રાયણનું વૃક્ષ છે અહીં. એની પાછળનું રહસ્ય શું છે? સૂકી રાયણ કેવી રીતે થઈ લીલી? માતાજીના પરચા અનેક છે, કેમ ઘોડિયાની બાધા રાખે છે લોકો? આમ માતાજીની આટલી બધી સત હોવા છતાં આ જગ્યાએ વર્ષો પહેલા કેમ માનવામાં આવતી હતી અશુભ અને લોકો અહીંયાથી પસાર થતા કેમ ડરતા હતા? અને અત્યારના સમયે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા દર્શનાર્થી માટે આવે છે અને પોતાની માનતાઓ માને છે. તો ચાલો જાણીએ આ બધા જ પાછળના રહસ્યો અને માં સધીની પ્રાગટ્ય કથા. આ જે તમે સામે મંદિર જોઈ રહ્યા છો એનું નામ છે શ્રી સિદ્ધેશ્વરી ધામ કડા, જેની અંદર શ્રી સિદ્ધેશ્વરી માતાજી સાક્ષાત બિરાજમાન છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામમાં ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક શ્રી સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જે સમગ્ર ગુજરાતમાં કડાની સધી તરીકે પ્રચલિત છે અને ઘણા ભક્તો આને રાયણવાળી માતા પણ કહે છે. ચાલો હવે જાણીએ માતાજી પાકિસ્તાનથી પાટણ અને પાટણથી કડા કેવી રીતે આવ્યા એની પાછળનો ઇતિહાસ. પ્રાચીન સમયમાં કડા ગામના રાજા ચાવડા વંશના રાજા કનકસિંહની રાજધાની હતી, જે કંકાવટી તરીકે ઓળખાતી હતી. અને બીજી બાજુ પાટણમાં રાજા સિદ્ધરાજ જયસિંહના શાસનકાળ સમયે સિદ્ધેશ્વરી માતા પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં સિદ્ધેશ્વરી માતા તરીકે પ્રખ્યાત હતા. અને સિંધના મુસ્લિમ રાજા હતા હમીર સુમરો અને તેમની પત્ની કુકુબાઈ, જેઓ માતાજીના પરમ ભક્ત હતા. અને માતાજીએ તેમને ઘણા અપરંપાર પરચાઓ આપ્યા હતા અને માતાજી તેમની ભેંસોની રખેવાળી પણ કરતા હતા. સિંધમાં હમીર સિકોતરના ભુવા તરીકે પણ ઓળખાતો હતો. હવે દોસ્તો, આપણે મંદિરની અંદર આપણે એન્ટ્રી લઈએ છીએ. ઇતિહાસને પણ આપણે કન્ટિન્યુ રાખીશું. સામે તમને જે ગેટ દેખાઈ રહ્યો છે એ મેઇન ગેટ છે, જેની અંદર આપણે એન્ટ્રી લેવાની છે. જેવી એન્ટ્રી લઈશું ત્યાં તમને લોકોને ભૈરવનાથ મંદિર દેખાય છે. ઘણીવાર આપણે સાંભળ્યું હશે કે ભૈરવનાથને સિગરેટ ચડતી હોય છે. આ તમે સામે પ્રત્યક્ષ જોઈ શકો છો કે ભૈરવનાથને સિગરેટ ચડાવવામાં આવેલી છે. હવે દોસ્તો, જેવા આપણે મંદિરની અંદર એન્ટ્રી લઈશું ત્યાં તમને સામે